તો બધા મિત્રોને જય માતાજીને, બધા મિત્રોને જય દ્વારિકાધીશ. તો આજનો વીડિયો આપણે કરી દઈ ચાલુ. આજે તો અહીં ચાયણાને માતાજીના મંદિરે તો યુગાન્ડા રાસ છે મિત્રો, તો આપણે પહોંચી ગયા ને હવે રાસ યુગાન્ડાનો જોઈ તો મિત્રો
યુગાન્ડા કાં તાલપત્રી બાંધીને આવી ગયા. જોઈ લે, કોકનું બુંગળ ન તોડી નાખ્યું લા, તેલના હીહા નહીં.
અડધાને થડે લગડો.
આ વિજયભાઈ, તમે બકરા શેટા રાખજો ને પાંદડા ખાઈ જાય.
તઈ નાય પાથરા આમ ઘટા ગઈડ્યા.
મિત્રો હવે યુગાન્ડા પર જોઈ રહ્યા છે, કેમ કે આવવાની છે મમ્મી. પછી મમ્મી કોની મિત્રો આવે છે ને એ તો આપણે નથી ખબર નહીં, હજી સુધી ખબર નથી પડી મિત્રો કોની મમ્મી છે ને. તો એ હજી તમને હાલો બતાવી દઉં. જો આમ સામે આવે છે મિત્રો, જોઈ લો મમ્મી. ઓલા પહેલાં છોટા ભીમા ડાગલામાં ન આવતી મમ્મી, એ રીતની કાંઈક ને મમ્મી છે, જોઈ લો મિત્રો. અને કાંઈ ગોરીલા પાસે ઓલા અક્ષયના ફિલ્મમાં ના આવે હેરાફેરીમાં, એવો એક ગોરીલો છે મિત્રો, જોઈ લો મિત્રો. કાંઈક આ મમ્મી છે એ ઘેડ વિસ્તારમાં આપણે ગયા હોય ને કાંઈક હામી આવી રીતની આવી હોય તો મિત્રો શું હાલ થાય. તો મિત્રો એ મમ્મી છે ને કાંઈક નાના બાળકો પાસે જાય. ઓહો મિત્રો, નાના બાળકો એકદમ બી ગયા છે મિત્રો. તો હવે મિત્રો કરવાના છે યુગાન્ડા રાસ, જોઈ લે એકદમ મજા આવી જાય મિત્રો.